હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સવારના નાસ્તા માટે કે સાંજે ઝટપટ બનાવીને ખાઓ એવો ટેસ્ટી હેલ્ધી એવો મેથીનો નવો નાસ્તો. એકદમ હેલ્ધી એવો, બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. ચા સાથે, દહીં સાથે કે ચટણી સાથે તમે સર્વ કરી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે મિક્સર જાર લેશું, એમાં 5 લીલા મરચાં, મોળા તીખા મિક્સ કરી તમે તમારા સ્વાદ પ્રમાણે લીલા મરચાં લઈ શકો છો. 10થી 12 લસણની કળીઓ, નાની હોય તો વધારે લેવાની, 1 ટીસ્પૂન જીરું ઉમેરી અને આપણે એની પેસ્ટ વાટી સાઈડમાં મૂકીશું. આ પેસ્ટથી જ બહુ સારો એવો ટેસ્ટ આવશે. હવે એક બાઉલ લઈ લઈશું, એમાં 1 કપ બાજરીનો લોટ અને 1 કપ હું જુવારનો લોટ લઈ રહી છું. તમે એકલો બાજરીનો લોટ પણ લઈ શકો છો અને એકલો જુવારનો લોટ પણ લઈ શકો છો. એકલો બાજરીનો લોટ લેશો તો થોડો ડાર્ક કલર આવશે અને બાળકો ન ખાય એટલા માટે મેં આ રીતે જુવાર બાજરી બે મિક્સ કર્યું છે. અડધો કપ જેટલો ચણાનો લોટ, તો અહીંયા તમે જુવારનો પણ એકલો બનાવી શકો, બાજરીનો પણ બનાવી શકો અને અડધો કપ ચણાનો લોટ ઉમેરી દેવાનો. 2થી 3 ટીસ્પૂન જેટલા સફેદ તલ સાથે 1 ટીસ્પૂન જેટલો અજમો થોડો મસળીને આ રીતે ઉમેરી દઈશું. થોડા મસાલા, તો 2 ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન હળદર ઉમેરી દઈશું અને સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. 1.5 ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, સાથે વાટેલી લસણ, લીલા મરચાં અને જીરાની પેસ્ટ ઉમેરી દઈશું. અહીંયા લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી આદુ મરચાંની પેસ્ટ તમારે ઉમેરવાની આ રીતે. અને હવે 1.5 કપ મેથીના પાન, તો ધોઈ અને કોરા કરી હલકા મેં ચોપ કર્યા છે, એકદમ ઝીણા નહીં, થોડા થોડા ચોપ કરી મેં ઉમેરી દીધા. 2થી 3 ટીસ્પૂન જેટલું તેલ, ઓછું ઉમેરો તો પણ ચાલે, એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે મેથીની કડવાશ બેલેન્સ કરવા માટે તમે ગળપણ ઉમેરી શકો છો, પણ હું અહીંયા ડુંગળી વાપરી રહી છું. તમે ડુંગળી ન ખાતા હોય તો કોબી પણ ઝીણી ઝીણી ચોપ કરીને ઉમેરી શકો છો. 1 કપ ઝીણી કટ કરેલી ડુંગળી, એટલે એક મોટી ડુંગળી ઝીણી ચોપ કરી મેં ઉમેરી દીધી. અડધો કપ લીલા ધાણા ઉમેરી અને પાછું આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું દહીં, ખાટું હોય તો ઓછું ઉમેરવાનું, નહીં તો પછી તમારે થોડું 3થી 4 ટેબલ સ્પૂન જેટલું પણ ઉમેરી શકો છો. દહીં ન ઉમેરવું હોય તો છાશમાં પણ તમે લોટ રેડી કરી શકો છો.
હવે 1 કપ જેટલું મેં પાણી લીધું છે. થોડું થોડું આ રીતે આપણે પાણી ઉમેરતા જઈ રોટલાનો જેવો લોટ હોય એવો સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરીશું. અહીંયા લગભગ મને 1.25 કપથી થોડો ઉપર અને 1.5 કપથી થોડું ઓછું એટલા પાણીની જરૂર પડી છે અને આવો સોફ્ટ લોટ મેં બાંધી લીધો. હવે દહીં તમે જો થોડું વધારે ઓછું ઉમેર્યું હોય તો પાણીનું પ્રમાણ તમને વધારે પણ થોડું જોશે. હવે આ રીતે લોટને ખૂબ જ સારી રીતે મેં મસળી લીધો છે અને લોટ આવો સોફ્ટ જ હોવો જોઈએ. તો એકદમ સારી રીતે મસળી અને લોટ રેડી થઈ જાય એટલે એક લુવો આ રીતે, તો પરોઠું મોટું તમે બનાવો પરાઠા તો એનો જેટલો લુવો હોય એટલો લુવો તમારે લેવાનો, બહુ વધારે પડતો મોટો નહીં લઈએ. હવે કોઈ રૂમાલ લઈ લઈશું. તો હું હંમેશા નાસ્તો આ રૂમાલ પર બનાવું, તો એને મેં પાણીથી ધોઈ નીચોવી લીધો. પછી એના પર થોડું પાણી સારા એવા પ્રમાણમાં લગાવવાનું, નહીં તો આ નાસ્તો તમે આ રીતે થાપશો તો એ ચીપકી જશે. હવે આ રીતે આપણે લુવો મૂકી અને આપણે પહેલાં એને આ રીતે કિનારીઓએ ફેલાવી દઈશું, પછી વચ્ચેથી બહાર જતા જઈ અને તમારે એને આ રીતે ફેલાવવાનું. ફેલાવો ત્યારે એકદમ બને એટલું તમારાથી પાતળું હોય એવું તમારે ફેલાવી લેવાનું છે. તો આ રીતે એકદમ પાતળું એવું હાથ પર ચીપકે એટલે તમારે પાણી સાઈડમાં રાખવાનું, પાણી લગાવતા જવાનું, આંગળીઓને આ રીતે ફેલાવી દેવાનું. તો ફેલાવાઈ ગયું. હવે તવો મેં ગરમ કરી લીધો છે. હવે રૂમાલ સાથે જ આપણે આ રીતે ઉચકી લઈશું. તવાની ફ્લેમ આપણે મીડિયમ કરી દઈશું એકવાર ગરમ થઈ જાય પછી, અને આ રીતે આપણે રૂમાલથી એને ઊંધું જ આ રીતે નાખી દઈશું અને ઉપરથી રૂમાલ તમારે કાઢી લેવાનો. રૂમાલને પાછો ધોઈ લઈશું અને પાછો આ રીતે એને પાટલી પર મૂકી અને પાછો આપણે પાણીવાળો હાથ કરતા જવાનો અને ફેલાવતા જવાનો. હવે જે નાસ્તો મેં તવાવાળો છે તો એને હું તમને પાછો એકવાર કેવી રીતે શેકવું એ બતાવીશ. એ પહેલાં હું તમને બીજી વાર કેવી રીતે મેં ફેલાવ્યો, તો અહીંયા તમારે એક ફેલાવતા જવાનો અને એક સાથે સાથે શેકતા જવાનો. જો તમને સવારે બહુ ઉતાવળ હોય તો બે તવા તમારે મૂકવાના, શેકાતા થોડી એને વાર લાગશે. તો આ રીતે તવો ગરમ થઈ ગયો છે અને ગેસની ફ્લેમ મેં મીડિયમ ટુ લો સાઈડ રાખી. આ રીતે રૂમાલ કાઢી લઈશું અને આપણે એને 1 મિનિટ જેવું શેકાવા દઈશું. 1 મિનિટ જેવું થાય એટલે આપણે એની સાઈડ આ રીતે અલગ કરી અને આ રીતે એની સાઈડ ચેન્જ કરી લઈશું. ઉપરની સાઈડ ઘી કે તેલ લગાવી દઈશું. તવો થોડો જાડો હોવો જોઈએ, જો ન હોય તો તમારે થોડો તેલથી ગ્રીસ કરી અને પછી નાસ્તો ઉમેરવાનો. મેં અહીંયા ડાયરેક્ટ વગર તેલવાળો તવો હોય એ રીતે વાપર્યો છે. બીજી સાઈડ પણ 1 મિનિટ જેવું થવા દેવાનું, ઘી લગાવી દેવાનું અને પછી બે સાઈડ એકદમ ક્રિસ્પી એવો, તો ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને શેકવાનો છે. તો જેટલો તમે સારી રીતે શેકશો એટલો જ ખાવામાં ટેસ્ટી એવો આ નાસ્તો તમારો બનશે. તો એકદમ ક્રિસ્પી એવો થઈ ગયો, મેં બહાર કાઢી લીધો અને એ જ રીતે હું સાઈડમાં બીજો બનાવતી જઈશ. અને આ રીતે આપણે એને પહેલાં કાચું પાકું એક એક મિનિટ શેકી લેવાનું. તો થોડી ડિઝાઇન આવી જાય એ રીતે તમારે શેકવાનું છે. તો ડિપેન્ડ ફ્લેમ કેટલી હોય એ રીતે થોડો વધુ ઓછો ટાઈમ પણ લાગી શકે.
આ રીતે બીજી સાઈડ પણ મેં ઘી લગાવી દીધું અને આ રીતે એકદમ ક્રિસ્પી એવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો. તો આ રીતે લગભગ આ રેસીપીથી તમે 10 જેટલા, તો નાના મોટા કેટલા તમે બનાવી રહ્યા છો એટલા તમારો આ નાસ્તો બનશે. તો 4 લોકો માટે 10 જેટલા મેં આ બનાવ્યા છે. તો ગરમા ગરમ અને ક્રિસ્પી એવા નાસ્તાને તમે સર્વ કરો. જો ક્યારેય તમે આ રીતે મેથીનો બાજરી કે જુવારનો લોટ મિક્સ કરી આવો નાસ્તો ન બનાવ્યો હોય તો જરૂરથી બનાવજો. આ ગ્લુટન ફ્રી પણ છે અને જો તમે ડાયટ કરતા હોય તો એમાં આ તમને ખૂબ જ હેલ્ધી, ટેસ્ટી, સાથે તમને જો ડાયટમાં બોરિંગ ખાવાનું લાગતું હોય તો આ નાસ્તો તમને બિલકુલ બોરિંગ નહીં લાગે અને તમે એવરી ડે મોર્નિંગમાં બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો, ડિનરમાં પણ એક આ નાનું પરાઠું તમે બનાવીને ખાઈ શકો. જો મેથીનો આવો નાસ્તો તમે ક્યારેય ટ્રાય ન કર્યો હોય તો એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ નાસ્તો કેવો લાગ્યો. તો એકદમ ક્રિસ્પી એવો, સોફ્ટ એવો, અને હું એને દહીં સાથે સર્વ કરી રહી છું. તમે એને ચા સાથે પણ સર્વ કરી શકો. તો એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ નાસ્તો કેવો લાગ્યો.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.